લોકસભાની ચૂંટણી સંદર્ભે લોકશાહી પર્વની ઉજવણી નિમિત્તે કચ્છવાસીઓ સૌ મતદાન કરે તેવું કચ્છ જિલ્લા કલેક્ટરે અપીલ કરી છે.
મુંજે કચ્છ જિલ્લે જે મળે મતદાર ભા ભેણે કે અપીલ કઈયા તો કે લોકસભા બે હજાર ચોવીહ जी સામાન્ય ચૂંટણી સાતમી મે બે હજાર ચોવીહ જે ॾींहुं નક્કી થઈ आहे, તડે પા મળે મતદાર ભા ભેણ લોકશાહી जी ही પવિત્ર ટાણે તે ભોલે વગર મતદાન કર્યું અને લોકશાહી જો ही પવિત્ર ત્યોહાર મનાયું.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.